તો મિત્રો, આપણે આ વિડીયોમાં જોઈશું કે ઘણી વખત એન્જિનમાં રેસ ઓવર હોય છે, વધારે હોય છે, અથવા તો ઘણી વખત ઓછો હોવાના કારણે એન્જિન બંધ થઈ જતું હોય છે. તો આપણે એન્જિનનો રેસ કઈ રીતે સેટિંગ કરવો, ક્યાંથી કરવો અને કેટલો કરવો, તો એ આપણે આ વિડીયોમાં જોઈશું. આ વિડીયોને બીજાને શેર કરો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને ખ્યાલ ન હોય એ ખેડૂત મિત્રો જાતે કારીગરી કરી શકે અને તે લોકો જાતે બધું કામ કરી શકે. તો મિત્રો, જો આનો રેસ થોડોક વધારે છે, આ એન્જિન નવું છે એટલે થોડો રેસ વધારે છે. આપણે આનો રેસ રેસ થોડો ઓછો કરીશું, બરોબર છે? તો તો મિત્રો, આ બોલ્ટ છે, આ બોલ્ટ ત્યાંથી રેસનો વધઘટ થઈ શકે છે. જો એને આપણે બોલ્ટને ખોલી તો રેસ ઓછો થાય છે, આ બોલ્ટને ચડાવી તો રેસ વધે છે. તો આપણે એને થોડુંક ખોલશું. તો મિત્રો, આપણે રેસનું સેટિંગ કર્યું છે. રેસનું સેટિંગ કર્યા પછી આ જે એનો લીવરની પટ્ટી છે એને એકવાર ફૂલ આપી અને મૂકી દેવાની છે. એટલે આપણે એ જોવાનું છે કે મૂક્યા પછી એન્જિન બંધ નથી થઈ જતું ને સ્લો થાય. જો બંધ થઈ જતું હોય તો આને સહેજ આમ તો આ આટો વધારવો આ બોલ્ટને, બરોબર છે? અત્યારે જો એકદમ સ્લો ને વ્યવસ્થિત સારું હાલે છે, એટલે આમાં આપણે કાંઈ કરવાની જરૂર નથી. હવે તો ત્યાં ચેક નટ છે એને ટાઈટ કરી દઈએ જેથી કરી અને ફેરફાર ન થઈ જાય એના માટે. તો મિત્રો, આપણે આ નાના એવા વિડીયોમાં જોયું કે એન્જિનનો રેસ કઈ રીતે સેટિંગ કરવો, બરોબર છે? તો બીજા મિત્રોને પણ શેર કરો, જેથી કરી તેમને પણ ખ્યાલ આવે કે સેટિંગ કઈ રીતે કરવું. થોડો સ્લો હોય એનાથી એન્જિનનો અવાજ પણ સારો રહે અને ડીઝલમાં પણ થોડોક ફેર પડે છે, કારણ કે એક જગ્યાએ ઊભું હોય એટલે, બરોબર છે? એટલે અને થોડું સ્લો વધારે હાલતું હોય, લીવર મૂક્યા પછી એન્જિન જો બંધ થઈ જતું હોય તો એ બોલ્ટને એક આંટો ચડાવવો, સામાન્ય ચડાવવો, એટલે જેથી કરી અને એનું સેટિંગ આવી જાય છે. તો છે નોર્મલ વસ્તુ, પણ હાથે પણ થઈ શકે. ઘણી વખત નોર્મલ વસ્તુમાં ઘણા માણસો હેરાન થતા હોય છે.